ઓલા હોય ને કોઈ એમને છે એમ તો બીજા કોઈ.
હા, એ મેકાની પાણી સારું આવ્યું હતું, હા. હા.
અમને નહીં ઓળખતા રોડાય તે દાંત કાઢે, પણ એમને જ કહેતા કેમ છે ઊભા, એમ ઊભા રહીને તો દાંત કાઢે પાછું ગમે એમ ના કે આને એમ કહે મેં તો દાંત કાઢે, પણ ઓલા શું છે, રોજ પાણી જોવા જતા હોય ને તો બોલે નહીં કાંઈ એમ.
હા. હા હા.
બોડી ઊભી રાખીને તો ખખડ્યા ત્રણ ચાર જણા, પણ એમ ના કીધું કે કેમ છો, હા કે ના, એમ ખખડ્યા.
ઓલા ઓલા માવો ખવડાવવો પડે એટલે.
આપને આમ ના કીધું કેમ દાંત કાઢે. અને પાછું એક પાસ રોડ ઊભા વાયણે હાલ્યા જાય છે ને વાન મારે છે ને દાંત કાઢતા જાય, પણ પડખે બોલતા નહીં પાછ. તો ફરીને ભાઈ કે આ બધા આપને ઓળખ્યા છે, પણ કે અણી કાઢે.
આને જો કેટલી ટાઈમ. હા, કપા.
એને પાણી
બહુ ટાઈમ.
બે ભેગા થતા હોય.
મારે એવું
આ ખીચડો ઊભા ન્યા જ તે.
હા.
માપે મેળ હોય, આમ માપે મેળ હે ને.
આ એક ઓલું.
હાલો, એમાં કાંઈ વળે નહીં ભાઈ.
એ જેવું તેવું નહીં ચડવું. એ વાદળું જ ઓકળો જ આવવો પડે.
તો હા, એવું જ કે જ્યાં જાય ને એમ કે અમારે ધોધ જોઈએ,
હા.
ધોરિયો વાળ લેવાનો.
ઘડી વારે માથા કોઈ ઘડી વારે આના નામની.
તે શું ગમ્યા જાય ને એમ કે અમારે ધોરિયો જ જોઈએ.
હા, એ મત કેમ તમે ખેડૂત શું કામ આવે?
આ કપારી હોય ખડી જાય છે હો.
હે.
આને પાણી નથી તો કેમ એમ?
ભરાવ છે. નવરે વગર.
ના, આ બધા નવરાય વાળ નહીં.
ના ના, સગવડ વાળા હોય, નવરેત કાંઈ ન હોય.
ખેડૂત ઓછા સગવડ વાળા.
પણ તો તમને કહું આવું ઊભું હુકાવા દે. અત્યારે કેટલા વાગ્યા થાય તો હુકાઈ જાય 11-12 વાગ્યા, તેમાં જોવાય એવું ને.
પાણી તો બહુ.
દવા છાંટે છે, ઓ દવા છાંટે જો.
પણ કાંકરા સિવાય એમાં કાંઈ ન હોય. આજ પાયો હોય તો કાલ લંઘાતો હોય.
એ પછી પૂરું થઈ જાય.
બોર રોજ પાણી.
ડ્રીપ જોવે અહીંયા સીધું.
હા, એ સાચી વાત છે, પણ ડીપમાં સગવડ જોઈ ને ભાઈ.
મરસા ઉતારે છે ઈવડા ઈ બધા.
ભીંડો ભીંડો હો ભાઈ. ભાઈ, એક ભાઈ કોમેન્ટમાં એમ કે ભીંડો ભીંડો એમ લાઈવ કર્યું.
એવું છે.
હા, આપણો મિત્ર જ છે પાલીતાણે. આમાં અત્યારે ફૂલે ફૂલ હાલે.
આમાં હાલે બે.
આડા ડાર છે ને પડ નહીં હોય.
પડ નહીં, સાડા દાંત.
ઓલા કુવામાં ફૂલ હાલતી છે ને.
એમાં ફૂલ.
એમાં આન કરતા એમાં સારું.
હા, આન કરતા એમાં વધારે છે પાણી.
હા, એ જ કહું, અહીંયા બતાવે છે એ ભાગમાં એમાં પડાયેલું છે.
એમાં જે ઓલું ટીસી પાસે થોડોક પોઈન્ટ આવ્યો ને જરાક આડા ડારમાં એ બે કટકા ગયા ને ત્યાં પાણી આવ્યું.
હા, એ ટીસી ભાઈ ને પાકું જ છે.
હા.
પછી એમાં પાયા ને પાયા બીજો મૂક્યો તો એમાં એટલું ને એટલું.
તે પડ અહીંયા રહી ગયું હોય, બતાવે છે ટીસી ભાઈ.
નાનું પાણી હોય ને એટલે એટલું જ આવે.
જોવાનું ચાલુ જ છે બાપા. ઓલા ભાઈ કે ભલા બેન ન કરતા, ચાલુ રાખજો.
એવું છે.
હે
આમ એવું છે તે.
જી આવે ને ભાઈ, ઓલા કપામાં ન જતા.
નવરાત્રી છે મિત્રો, લાઈવ કર્યું છે ને એ આપણે લાઈવ આગળ જે બોરનો વીડિયો આપણે મેકવાનો છે હમણાં ઉતારવાનો બાકી છે, એ મેક દઈશું. એમાં પાણી 100% થાય છે એમાં આપણું અનુમાન એવું છે ને કે આપણે પાણી ન આવે એવું હોય તો આપણે લાવે નહીં કરતા ને ઉતારતા નહીં, ના પાડી દેવી.
હાલો.
અને દોડાવાળું નાળિયેર જ ન નીકળે તમારે ભાઈ ખારાય અત્યારે નથી નીકળતા, બાઇક ચાલવે તો જ નીકળે.
એ હમણાં નિશાને જઈને નવી લીધી નાખી.
તમારે શું ભાવ હાલે છે બોરિંગ? હાલો અહીંયા વધી રહી એક
હાલો, અમે હાથ ધો, પાણી પી લે ને હાલો નિશાન.
અહીંયા નિશાને જવાનું, શ્રીફળ સારું વધી રહીને કાંકરી નથી ખાવી,
સોડા લેતો આવ્યો. એમાં છે ને ઓલું કરો.
સોડા ને માવો બાવો લેતો આવજો
માવા કેવા ખાવ?
ખાતું જ નહીં. જય સ્વામિનારાયણ. ગામનું નામ છે નાના પાળિયાદ, તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ. બરોબર મિત્રો?
આ ખેડૂત બોલો કે આ હુકો વિસ્તાર કે લીલો એક પર રાખો એટલે ખેડૂત ખબર પડે. બોલો
બોલ તો ભૈયા.
બોલો બોલો બોલો.
બોલો મિત્રો, તમ તારે કોઈની એવી ઈચ્છા હોય તો ખેડૂ અમારા ખેડૂ એમ કહેવા માંગે છે કે ડારમાં પાણી આવે ને એટલે તમને પૈસા દેવાના, બે બે બોરના દેવાના, આવીને પડાઈ જશે.
વિસ્તાર તો.
બોરિંગ લઈને આવજો પાછા, નકર પાસ પોઈન્ટ આપીને વે ગયા ખેડૂત દેવાના થાય. બોરિંગ લઈને આવે એટલે બે બે બોરના સૂકવી દેશે તમને. એવું નથી બધે પાણી આવે, પડ હોય તો પાણી આવે, બાકી પાણી ન આવે. ઘણા એમ કે અત્યારે ગમે એમ કહો તો પાણી આવે, તમને તમે કયો એટલા પૈસા દેવાના, કોઈ ન આપે ને તો હરેશભાઈ આપી દેશે તમ તારે. એમાં હું તમને ગેરંટી સાથે કહું છું. પણ ખોટી કોઈ આ પાણીની મજાક ન હોય આ, કારણ કે ખેડૂત જ્યારે હેરાન થયો હોય ને તારા દી જોવાવાળાને બોલાવતા હોય, બાકી નકર એમને નો શોખ થતો હોય.
પાણી ગોતવું અઘરું છે.
ઘણા એમ કે પાણી થાય જ તે, પણ આવી જાવ ને ભાઈ બોટાદ જિલ્લામાં ઘણી જગ્યાએ, અને ગેરંટીઓ આપે પાછ પાણીની. પાણી ન થાય પછી ભાઈ કોઈ ઊભા નથી રહેતા, પછી અહીંયા વિયા જાય એમનામ ગાયે ગા. એટલે બોરિંગ લઈને આવજો તમ તાર, તો અમને એમ થાય કે ના જોવાવાળા સાચા એમ. હાલો ના પછી પીશું.
તમને પાણી પી.
અહીંયા શ્રીફળ વધેરવું ને
ઓલું ફૂલડા લેતા આવો,
એ લઈ લીધા. શ્રીફળ વધેરવું પણ એક જણ આવો હાલ.
ઓલો ફૂલડા લેતા આવો.
હા એ લઈ લીધા.
હાલો, નવરાત્રી નું મુહૂર્ત
મુહૂર્તનો બોર છે મિત્રો, અને અમારા ખાસ એવા પરમ મિત્ર પાલીતાણાથી છે, અને આજે માતાજી જાજુ આપે અને બધા મિત્રોને નવરાત્રિ સારી જાય એવી હું માતાજીને, મેલડીબાને, ચામુંડમાને પ્રાર્થના કરું છું મિત્રો. આમ જોવો તો ખરા, દાડમડી છે. ડુંગળીનો રોપ જોતો હોય કહેજો હો કોઈને વડેલ, ડુંગળીનો રોપ જોતો હોય ને તો બોટાદમાં છે.
એને પણ છે આ ઊભો છે છોકરો.
એમાં હું વળે,
આ સોંપી દીધી હું.
અરે કોકના બીજાને સોંપ્યું હોય તો.
થઈ ગયા કે નહીં? મેં નો થયો ને.
ઢાળવું પડવાનું પાપા જાય.
અત્યારે 200 મણ જાય, શું લઈ લેશે ખેડૂત?
હા, એમ વાંધો.
ખેડૂતને છેલ્લે કાંઈ નથી વધવાનું.
ઘણા છે મારી.
નહીં, અત્યારે તમે અત્યારે કેવી ગરમી ઉકળાટ છે, તમે મહેનત કરવા આવો તો ખબર પડે કેમ થાય. બપોર નથી ચડતા,
વચ્ચે
પણ અહીંયા બપોર સુધી કામ કરવામાં ખબર પડે કેમ થાય. નથી વધતું ભાઈ, ખેડૂતને આશીર્વાદ વધે.
હવે એમ થાય ખેડૂત બધા હતા ને રોડ કાંઠે વળી હોય ને આ રખાય. એમ લઈ જાય ભલે ને ધોરણ.
ના બાપા ના, એવા બે ત્રણ ખેડૂત સાના માના દી આવે.
ત્રણ વખત એટલી હોય.
હાલો મિત્રો, પોઈન્ટ થઈ ગયો છે. આપણે હવે લાઈવ પછી થોડીક વાર બંધ કરવાનું છે.
મારે પેલા એમ કે ને આપણે હેપી તા થતો એટલે મારે ભલામણ આમ તેમ તીન છે બકાલું આ.
અમે આજ મુહૂર્ત કર્યું છે એટલે હવે પછી
હા, ફલાણું નથી.
નવા બુકિંગ છે એમાં જવાનું છે જોવા.
આમ હોય એવું હો પાછું.
હા, હકીકત છે, અમે જોઈ.
હા,
અમારે ઉમરાળામાં વરસાદ નથી તમારે છે નહીં.
ઉમરાળા તમારું ગામ?
અમારા વરસાદ વાઈન પડી ગયો.
ભાઈને બહુ વરસાદ પડે.
આ કાલે કાલે એટલો પડ્યો, પમદી એટલે 5 દીથી એક ધારો પડે.
થોડીક આવતી 15 મારું ઉમરાળા.
હવે કા સેલું નહીં ખેતર વ્યૂ જાય ને હથિયાનું, એટલે બસ
પેલો થાકી રહ્યો.
અમારે પૂરું થઈ ગયું. વરસાદ નાઈસ વાળી દીધો.
વરસાદ પડી ગયો સારો.
તમે થાક્યા, અમે તો અમારા વાટ અને આવતો નહીં,
હવે તમારો વારો છે એટલે એ જાવ સેવી હૈતી એવી.
ભલે જીતતો
હા, એ તો બાપા જેને વરસાદ ભગવાન જેને વરસાદ પડતો હોય ને એને ખબર હોય કેમ થાય.
તો જીતે ને તોય હા પાડવી. ઈ ભાઈ અમને ખબર છે, વાવણીમાં મારે પીડ્યો હતો તઈ રાડ નાખી ગયા.
આવો કપા હોય ને ઓળીને બેઠા ને તો દેવા માંડ્યો હોય ને એમ થાય ઘરે વ્યૂ જાવ ન જોઈએ કાંઈ. હાલો મિત્રો, અહીંયા મુહૂર્ત કર્યું છે બોરનું આપણે. હાલો પરિણભાઈ ક્યાં ગયો એ? આને બંધ કરી દો.
આગળ હાલ્યા જાવ ને એમાં હમણાં આવશે, કારણ કે સુર છે એમાં જ હતું.
આ પકડામાં ક્યાં હતું?
આમાં જ છે હજી આગળ.
હું હાલ્યા જાવ,
આવી ગયો. હાલો
પાણો મૂકેલો છે.
હવે હાલ હાલે રામ.
એટલે કરી નાખો પરિણભાઈ.
બરાબર. બે વિચારો ને એક.
એક જ છે.
એક જ તે.
તમારે પાણી હોય ને તો જ એમ લાઈવ કર્યું છે, તમારે એટલું યાદ રાખવાનું. અમને મોળો પોઈન્ટ હોય ને તો એમ લાઈવ ન કરવી, ઓછું પાણી હોય ને તો ન કરવી. ખબર પડી જાય ફૂલે ફૂલે જ પાણી આવવાનું છે. પાણી મિત્રો જોરદાર આવવાનું છે. ગામ નાના પાળિયાદ, તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ. આપણે
વિધેરો નાળિયેર વિધેરો ખેડૂ, આપણે ખેડૂ ને
તમારે આમ ચાલુ કરો બોલો.
ફૂલડા નાખો.
હા, લાવ હું પકડી રાખું.
ના, આપણે ક્યાં તાણ છે ફૂલ?
હા, ઘરના ફૂલ.
હા, ફૂલ નહીં, તમારે હાટું તેને જ લીધા છે.
હાલો આમ ઉલપા ઊભા રહીને થોડોક થેલી પાસે ઊભા રહીને.
ચાલુ કર્યું ને?
હા, ચાલુ છે. આમ જ પધરાવો તમ તાર સારું લાગે. અગરબત્તી વાંચો છે ને?
હા હા હા.
બાકસ છે.
હા.
અગરબત્તી થોડીક બહુ કડક. વાંચો વાંચો.